નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું જય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ છ માં વિષય ગણિતમાં પ્રકરણ નંબર સાત અપૂર્ણાંક સંખ્યાઓમાં સ્વાધ્યાય સાત પોઈન્ટ ત્રણમાં દાખલા નંબર છ પહોંચ્યા છીએ. આગલા દાખલા તમે ન જોયા હોય તો પ્લેલિસ્ટમાં જઈ તમે તે જોઈ લેજો અને અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો. ચાલો દાખલા નંબર છ ની શરૂઆત કરીએ કે આપેલા અપૂર્ણાંક સમાન છે કે નથી એ ચકાસો. તો સૌપ્રથમ આગલા દાખલામાં આપણે સમાન જે અપૂર્ણાંકો છે એ મેળવતા શીખી ગયા, કઈ રીતના આપણે આપણે સમાન અપૂર્ણાંક મેળવીએ. તો અહીંયા આપણે શું મેળવવાનું છે? સમાન છે કે નહીં એ ચકાસવાનું છે. તો આગલા દાખલામાં આપણે શું કરતા? ચોકડી ગુણાકાર કરતા હતા અને એનો આગલો દાખલો એક ખાલી જગ્યા ચોરસ વાળો આપણે શીખી ગયા. એમાં શું કરતા? ચોકડી ગુણાકાર કરતા અને પછી એનું સાદું રૂપ આપતા. તો અહીંયા પણ શું કરવાનું છે? ચોકડી ગુણાકાર કરવાનો છે બંનેનો, અને બંને એટલે કે બંને બાજુ બરાબરની બંને સાઈડ, ડાબી બાજુ અને જમણી બાજુ જો સમાન જવાબ મળે તો આપણે કહી શકીએ કે આ સમાન અપૂર્ણાંકો છે. ચાલો તો દાખલા નંબર એક ની શરૂઆત કરીએ. તો આપણે સૌપ્રથમ શું લખશું? જો અહીંયા લખીશું કે જો પાંચ ના છેદમાં નવ અને ત્રીસ ના છેદમાં ચોપન સમાન અપૂર્ણાંક હોય હોય તો તો શું કરવાનું? આ પાંચ ગુણ્યા ચોપન, પાંચ ગુણ્યા ચોપન બરાબર બરાબર શું કરવાનું? નવ ગુણ્યા ત્રીસ, નવ ગુણ્યા ત્રીસ આવું થવું જોઈએ. એટલે કે આ રીતના થાય તો આપણે કહી શકીએ કે આ સમાન અપૂર્ણાંકો છે. એટલે કે શું કરવાનું? ચોકડી ગુણાકાર કરો અને આનો જવાબ અને આનો જવાબ બંનેનો સમાન મળે તો આપણે કહી શકીએ કે આ સમાન અપૂર્ણાંકો છે. ચાલો તો આપણે સૌપ્રથમ આનો ગુણાકાર કરીએ તો પાંચ ચાર વીસ, વીસ ની શૂન્ય વધ્યા બે, પચો પચો પચીસ અને સત્યાવીસ, એટલે બસો સિત્તેર મળી ગયા આપણને. એટલે અથવા એક સ્ટેપ ઉમેરી નાખીએ કે પાંચ ગુણ્યા ચોપન બરાબર બસો સિત્તેર મળ્યા. એ જ રીતના નવ ગુણ્યા ત્રીસ, નવ ગુણ્યા ત્રીસ, નવ તેરી સત્યાવીસ, સત્યાવીસ ને પાછળ શૂન્ય એમ ને જાઓ બસો સિત્તેર મળી ગયા. આ બાજુ બસો સિત્તેર, આ બાજુ પણ બસો સિત્તેર, એટલે કે બંને એટલે બરાબરની ડાબી બાજુ અને જમણી બાજુ સમાન જવાબ મળ્યો છે. એટલે આપણે કહી શકીએ કે આ સમાન અપૂર્ણાંકો છે. તો આપણે કહી શકીએ કે તેથી પાંચના છેદમાં નવ બરાબર ત્રીસના છેદમાં ચોપન એ સમાન અપૂર્ણાંક છે. ચાલો, આ સમાન અપૂર્ણાંક છે એવું આપણે કહી શકીએ. ચાલો, હવે બી જોઈએ. બી માં શું આપ્યું છે? ત્રણ ના છેદમાં દસ અને બાર ના છેદમાં પચાસ. તો સૌપ્રથમ શું થવું જોઈએ? આ ચોકડી ગુણાકાર કરો તો જવાબ તમને કેવો મળવો જોઈએ? સમાન મળવો જોઈએ. તો ચાલો, જો ત્રણ ના છેદમાં દસ અને બાર ના છેદમાં પચાસ સમાન અપૂર્ણાંક હોય તો તો શું થવું જોઈએ? ત્રણ ગુણ્યા પચાસ બરાબર દસ ગુણ્યા બાર. શું કરવાનું છે? સૌપ્રથમ તમારે ચોકડી ગુણાકાર કરી નાખવાનો છે. આવું થવું જોઈએ. ચાલો, આ રીતનું થવું જોઈએ. ચાલો, તો આપણે ગુણાકાર કરીએ. ત્રણ ગુણ્યા પચાસ, ત્રણ પંચા પંદર, પાછળ શૂન્ય એમ નામ મૂકી દેવાનું. જ્યારે પણ તમે ગુણાકાર કરતા હોય ત્યારે યાદ રાખવાનું, પાછળ શૂન્ય હોય તો આ બંને સંખ્યાનો ગુણાકાર કરી નાખવાનો, શૂન્ય પાછળ એમના મૂકી દેવાનું. ચાલો, દસ ગુણ્યા બાર, બાર દસ એકસો વીસ અથવા બાર એકા બાર ને પાછળ જીરો એમના મૂકી દેવાનું. ચાલો, અહીંયા એકસો પચાસ, અહીંયા એકસો વીસ, તો બંને સમાન મળ્યા? ના, સમાન મળ્યા નથી. તો આપણે કહી શકીએ કે ત્રણ ગુણ્યા પચાસ બરાબર કેટલા મળ્યા? એકસો પચાસ તથા દસ ગુણ્યા બાર બરાબર કેટલા મળ્યા? એકસો વીસ. તેથી આપણે કહી શકીએ કે ત્રણના છેદમાં દસ અને બારના છેદમાં પચાસ એ સમાન અપૂર્ણાંક નથી. ચાલો, આ સમાન અપૂર્ણાંક છે, આ સમાન અપૂર્ણાંક નથી. ચાલો, સી જોઈએ. સી માં પણ હવે શું શું કરવાનું છે? સૌપ્રથમ જો સમાન અપૂર્ણાંક હોય તો એનો તમે ચોકડી ગુણાકાર કરો તો ડાબી બાજુ અને જમણી બાજુ બંનેનો ગુણાકાર કેવો મળવો જોઈએ? સમાન મળવો જોઈએ. હવે આ દાખલો સી તમે વિડીયોને પોઝ કરી દો અને જાતે કરો. ચાલો, પછી તમારે ચેક કરવાનું છે જવાબ આ રીતનો આવે છે કે સમાન અપૂર્ણાંક છે કે નથી. ચાલો, હવે શું કરવાનું છે? જો સાતના છેદમાં બાર અને પાંચના છેદમાં અગિયાર એ સમાન સમાન અપૂર્ણાંક હોય તો શું થવું જોઈએ? ચોકડી ગુણાકાર, એટલે કે સાત ગુણ્યા અગિયાર બરાબર પાંચ ગુણ્યા કેટલા થવા જોઈએ? બાર થવા જોઈએ અથવા થવું જોઈએ, થવા જોઈએ. ચાલો અહીંયા કરી નાખીએ, થવા જોઈએ અથવા થવું જોઈએ, બંને ચાલે. ચાલો હવે સૌપ્રથમ શું કરશું? સાત ગુણ્યા અગિયાર એટલે સાત ગુણ્યા અગિયાર બરાબર કેટલા થાય? અગિયાર સત્તા સત્યોતેર અને અહીંયા બાર પંચાને સાઠ, એટલે અહીંયા સાઠ થશે. ચાલો તો લખી નાખવાનું કે સાત ગુણ્યા અગિયાર બરાબર સત્યોતેર તથા પાંચ ગુણ્યા બાર બરાબર સાઠ. તેથી આપણે કહી શકીએ કે બંનેનો જવાબ સમાન મળતો નથી. તેથી તેથી કહી દેવાનું કે તેથી સાતના છેદમાં બાર અને પાંચના છેદમાં અગિયાર એ સમાન અપૂર્ણાંક નથી. ચાલો, સમાન અપૂર્ણાંક છે. સમાન અપૂર્ણાંક હોય તો ડાબી બાજુ અને જમણી બાજુનો બંનેનો ગુણાકારનો જવાબ કેટલો આવે? સમાન આવે. જો આ રીતના અહીંયા પણ તમે આ રીતના લખી શકો કે એક સ્ટેપ તમારે અહીંયા ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો કે શું ઉમેરવાનું, આ જ રીતનું કે પાંચ ગુણ્યા ચોપન તથા એના આનો ગુણાકારનો જવાબ લખી નાખવાનો, કેટલા? બસો ને સિત્તેર તથા બીજો કયો? નવ ગુણ્યા ત્રીસ બરાબર નવ ત્રીસ સત્તેર એટલે બસો ને સિત્તેર. ચાલો આ રીતના લખી શકો. અને અહીંયા પણ તમારે લખવું હોય આ રીતના પાંચના છેદમાં નવ અને અને આ બરાબર લખો તો ચાલે હો, બરાબર એટલે સમાન અપૂર્ણાંક જ થાય. અને ત્રીસના છેદમાં ચોપન એ સમાન અપૂર્ણાંક છે એવું પણ તમે લખી શકો. ચાલો દાખલા નંબર સાત જોઈએ. શું આપ્યો છે દાખલા નંબર સાત? કે નીચે આપેલા અપૂર્ણાંકોને તેના અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં ફેરવો. ચાલો અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં ફેરવવું હોય તો સૌપ્રથમ શું કરવું પડે? અંશના અંશ હોય, અંશ ઉપર હોય અંશ, નીચે હોય છેદ, તો અંશના અવિભાજ્ય અવયવો લેવા પડે અને છેદના અવિભાજ્ય અવયવો લેવા પડે. પછી બંનેમાં જે સામાન્ય અવયવો હોય એને દૂર કરી દેવાના. એટલે સામાન્ય અવયવ એટલે શું? ગુસા, એને આપણે દૂર કરી દેવાય. દૂર કરી દઈએ તો આપણને અતિ સંક્ષિપ્ત સ્વરૂપ મળે. જો અહીંયા એવી કોઈ સંખ્યા મોટી નથી કે તમારે એના ભાગ પાડવા પડે. તમને અવિભાજ્ય અવયવો પાડતા તો શીખી ગયા છો. તો સૌપ્રથમ જો પહેલો દાખલો હું તમને એ રીતના કરાવું છું, પછી બીજા દાખલાથી આપણે ડાયરેક્ટ છેદ ઉડાડતા શીખી જઈશું કે આપણે કઈ રીતના એ છેદ ઉડાડી શકીએ. ચાલો, જો પહેલો દાખલો એ શું આપ્યો છે? અડતાલીસ ના છેદમાં સાઠ. જો તમારે એ રીતના કરવું હોય તો શું કરવું પડે? તમારે પેલા અડતાલીસ ના અવિભાજ્ય અવયવો લખવા પડે, પછી સાઠ ના અવિભાજ્ય અવયવો લખવા પડે, પછી અડતાલીસ અને સાઠ ના અવિભાજ્યના સામાન્ય અવયવો લખવા પડે, પછી જે સામાન્ય અવયવ આવે એ ગુસ્સા કહેવાય, એને તમારે અડતાલીસ વડે અને સાઠ માં બંનેને એ સંખ્યા વડે ભાંગી નાખવાના. એ રીતના પણ તમે કરી શકો. ચાલો હવે અહીંયા આપણે ડાયરેક્ટ કરીએ કઈ રીતના? તો જો અડતાલીસ કયા ઘડિયામાં આવે? બાર ચાર અડતાલીસ, એટલે તમે એની જગ્યાએ શું લખી શકો? અડતાલીસ ની જગ્યાએ તમે શું લખી શકો? બાર ચાર અડતાલીસ લખી શકો. એ જ રીતના બાર પંચા સાઠ શું થાય? બાર પંચા સાઠ, એટલે બાર બાર ઉડી જશે. આ બંનેનો શું થયો કહેવાય? સામાન્ય અવયવ થયો કહેવાય. શું થયો કહેવાય? સામાન્ય અવયવ. તો આપણને શું મળે? ચાર ના છેદમાં પાંચ. આ આપણને અડતાલીસ ના છેદમાં સાઠ છે એનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ મળી ગયું. જો તમને એમ થાય કે આ કઈ રીતના આવે, આમ તમને નથી આવડતું આ રીતે, તો તમારે કઈ રીતના કરવાનું છે? જો પેલા અડતાલીસ ના સૌપ્રથમ અવિભાજ્ય અવયવ લઈ લેવાના. શું કરવાના? જો એકમનો અંક આઠ એટલે બે વડે ભાંગી શકાય છે, તો કે બે દુ ચાર, બે ચાર આઠ. હજી એકમનો અંક ચાર એટલે બાર દુ ચોવીસ થશે. હજી એકમનો અંક એટલે બાર છ દુ બાર, બે તેરી છ અને ત્રણ એકા ત્રણ. જો બે બે ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ, સોળ તેરી અડતાલીસ. લખો સોળ તેરી અડતાલીસ, અડતાલીસ નું થઈ ગયું. પછી લખવાનું છે તમારે સાઠ લખવાના, સાઠ. હવે બે વડે તો ત્રીસ, ત્રીસ દુ સાઠ, બે વડે તો પંદર. હવે ત્રણ વડે ત્રણ પંચા પંદર ને પાંચ એકા પાંચ. ચાલો હવે જો આનો અવયવ બે બે ચાર, ચાર તેરી બાર, બાર પંચા સાઠ એટલે બાર પંચા. હવે જો અહીંયા તમે એ રીતના કરી શકો તો કે હા, જો બે બે ચાર, ચાર તેરી બાર, બાર થઈ ગયા તો અહીંયા બાર કરી નાખો, બાર, પછી બે બે ચાર, બે બે ચાર એટલે બાર ચાર અડતાલીસ, બાર પંચા સાઠ, એટલે સામાન્ય અવયવ શું થઈ ગયો? બાર બાર થઈ ગયો. અને એ રીતના હજી તમારે ન કરવો હોય તો તમે કઈ રીતના આના સામાન્ય અવયવ કઈ રીતના આપણે શીખી ગયા? તો સૌપ્રથમ જો આ રીતના લખી નાખવાના કે અડતાલીસ બરાબર બે કેટલી વાર છે? બે બે ત્રણ વાર અને ચાર વાર અને એક ત્રણ વાર. આ અડતાલીસ નો સામાન્ય આ અવિભાજ્ય અવયવ થઈ ગયા. પછી સાઠ ના લખી નાખવાના. સાઠ ના સામાન્ય અવયવ કયા કયા? બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ. આમાં સરખા સરખા બે કેટલી વાર? બે બે વાર, એક ત્રણ, તો આ બે બે ચાર, ચાર તેરી બાર, એટલે બાર સામાન્ય અવયવ થઈ ગયો. એ જ રીતના બે બે ચાર અને ચાર તેરી બાર, એમાં પણ બાર સામાન્ય અવયવ થઈ ગયો, તો વધુ શું? અહીંયા ચાર, અહીંયા પાંચ, એટલે ચાર ના છેદમાં પાંચ. એ રીતના પણ તમે કરી શકો. ચાલો હવે બી જોઈએ, કેટલા છે? એકસો પચાસ ના છેદમાં સાઠ. તો સૌપ્રથમ તો તમારે શું કરવાનું? જીરો જીરો ઉડાડી દેવાનું. શું કરવાનું? જીરો જીરો ઉડાડી દેવાનું. હવે પંદર ના છેદમાં છ વધ્યા. હવે પંદર ની જગ્યાએ શું લખી શકો? ત્રણ પંચા પંદર ને અહીંયા ત્રણ આવતા હોય ત્રણ દુ છ, એટલે અહીંયા લખવાના ચકો મારીને ત્રણ પંચા પંદર અને અહીંયા ત્રણ દુ છ, ત્રણ ત્રણ ઉડી જાય. તો શું મળ્યું એનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ? પાંચ ના છેદમાં બી. ચાલો, આ કેવું મળ્યું? અશુદ્ધ મળ્યું. કેવું મળ્યું? અશુદ્ધ. અને મિશ્ર અપૂર્ણાંકમાં પણ તમે ફેરવી શકો. જો ન આવડતું હોય તો ચાલો શીખી લો. શું કરવાનું? આ બે આપણું ભાજક છે, આ પાંચ આપણું ભાજ્ય છે. બે બે ચાર, એક વધ્યા. તો આને લખવાનું કઈ રીતના? બે પૂર્ણાંક, બે પૂર્ણાંક એકના છેદમાં બે. ચલો રેડી. આ મિશ્ર અપૂર્ણાંક થઈ ગયું. શું થઈ ગયું? આ મિશ્ર અપૂર્ણાંક. આ મિશ્ર અપૂર્ણાંક કહેવાય ને આ અશુદ્ધ અપૂર્ણાંક કહેવાય. કેવું કહેવાય? અશુદ્ધ. આવું તમને પૂછાય નહીં, પણ ખાલી જગ્યામાં ક્યારેક ખરા ખોટામાં એમ પૂછેલું હોય કે આ શુદ્ધ અપૂર્ણાંક છે, અશુદ્ધ અપૂર્ણાંક છે, તો તમને આવડી જાય. ચાલો, આ કેવું કહેવાય? આ શુદ્ધ અપૂર્ણાંક કહેવાય, કારણ કે છેદ મોટો કહેવાય. છેદ હંમેશા અંશથી મોટો હોય એટલે એ શુદ્ધ કહેવાય. ચાલો સી, ચોર્યાસી ના છેદમાં અઠ્ઠાણું. ચાલો ચોર્યાસી તમને જે પેલા સૌપ્રથમ તો ઘડી આવડતો હોય યાદ કરી લો. ચોર્યાસી કયા ઘડિયામાં આવે, અઠ્ઠાણું કયા ઘડિયામાં આવે, બે સરખા આવવા જોઈએ. તો ચૌદ છ ચોર્યાસી થાય, હા. ચૌદ છત્તા અઠ્ઠાણું થાય, હા. તો આ ચોર્યાસી ની જગ્યાએ તમે આવું લખી શકો, આમ ચકો મારીને કે ચૌદ છ ચોર્યાસી અને ચૌદ સત્તા અઠ્ઠાણું. અહીંયા ચૌદ ચૌદ ઉડી જાય, શું વધે? છ ના છેદમાં સાત. આ જવાબ તમારો. હવે શું થઈ ગયો જવાબ? બી, બાર ના છેદમાં બાવન. ચાલો હવે જો બાર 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 ના ઘડિયામાં તો આવે નહીં બાવન, નહીં તો ડાયરેક્ટ એમ ઉડાડી દે. બાર ચાર અડતાલીસ એ પૂરું થઈ જાય. હવે તો શું કરવાનું? બાવન કેમ આવે? તેર ચોક બાવન આવે. કેમાં? તેર ચોક એટલે તેર ના ઘડિયામાં આવે. અહીંયા તમે તેર ચોક બાવન લખી શકો. તો હવે અહીં ચાર આવતા એવા, તો કે ચાર તેરી બાર આવે, ચાર તેરી બાર, ચાર ચાર ઉડી ગયા, તો ત્રણ ના છેદમાં તેર. રેડી? ચાલો હવે છેદ ઉડે નહીં હો, આમાં છેદ ઉડે નહીં, છેદ મોટો થઈ ગયો. હવે ઈ તો સાત ના છેદમાં અઠ્યાવીસ. ચાલો સાત તો ખુદ એક અવિભાજ્ય સંખ્યા છે, અઠ્યાવીસ સાત ના ઘડિયામાં અઠ્યાવીસ, હા, સાત ચાર અઠ્યાવીસ આવે. તો અઠ્યાવીસ ની જગ્યાએ તમે લખી શકો કે સાત ચાર અઠ્યાવીસ, સાત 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 ઉડી ગયા, એક ના છેદમાં ચાર. ચાલો આ તમારું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ.
ચાલો દાખલા નંબર આઠ જોઈએ. શું આપ્યો છે? રમેશ પાસે વીસ પેન્સિલ છે, શીલુ પાસે પચાસ પેન્સિલ છે અને જમાલ પાસે એંસી પેન્સિલ છે. ચાર મહિના પછી રમેશે દસ પેન્સિલનો ઉપયોગ કરી લીધો અને શીલુએ પચીસ પેન્સિલનો અને જમાલે ચાલીસ પેન્સિલનો ઉપયોગ કર્યો. દરેકે કેટલામાં ભાગનો ઉપયોગ કર્યો છે? એટલે કે દરેક છે શીલુ, રમેશ ને જમાલ, એને કેટલામાં ભાગનો ઉપયોગ કર્યો છે અને ચકાસો કે તેઓએ પેન્સિલનો સરખા ભાગનો ઉપયોગ કર્યો છે. ચાલો તો સૌપ્રથમ આપણે શરૂઆત કરીએ દાખલાની. તો સૌપ્રથમ તો આપણે એને કેટલામાં ભાગનો ઉપયોગ કર્યો છે એ આપણે ચકાસી લઈએ. તો સૌપ્રથમ આપણે રમેશથી શરૂઆત. ચાલો, રમેશ વડે વપરાયેલ કુલ પેન્સિલનો ભાગ. ચાલો, રમેશ વડે જે વપરાયેલ છે કુલ પેન્સિલનો ભાગ એ આપણે મેળવવાનો છે. ચાલો તો સૌપ્રથમ આપણે જ્યારે અપૂર્ણાંક મેળવતા શીખી ગયા તો કઈ રીતના મેળવશું? રમેશ રમેશ પાસે કેટલી વીસ પેન્સિલ છે, એટલે કુલ કેટલી થઈ ગઈ? વીસ. કેટલી થઈ ગઈ? વીસ. એમાંથી એને ઉપયોગ કેટલાનો કર્યો છે? તો કે દસ પેન્સિલનો ઉપયોગ કરેલો છે. ચાલો હવે આપણે આનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ મેળવવું હોય તો આપણે સૌપ્રથમ શું કરીએ? દસ અને વીસ નો ગુસા લઈએ. ચાલો તો દસ અને વીસ નો દસ દુ વીસ, અહીંયા તમારે લખવું હોય તો શું થાય? દસ ગુસા થશે, એટલે કે સામાન્ય અવયવ. તો શું થશે અહીંયા? દસ દુ વીસ આમ થશે, તો દસ દસ ઉડી જશે અથવા ઝીરો ઝીરો ઉડાડી નાખો તો પણ ચાલે. કેટલો મળશે? એકના છેદમાં બે. ચાલો એકના ચાલો તો શીલુ વડે વપરાયેલ કુલ પેન્સિલનો ભાગ કેટલો મળ્યો? એકના છેદમાં બે ભાગ આપણને મળી ગયો. ચાલો હવે કોનું મેળવવાનું છે? આપણે જમાલનું મેળવવાનું છે. તો સૌપ્રથમ આપણે જમાલનું મેળવી લઈએ કે જમાલ વડે વપરાયેલ કુલ પેન્સિલનો ભાગ. તો અહીંયા લખી નાખીએ કે જમાલ વડે વપરાયેલ કુલ પેન્સિલનો ભાગ. જમાલ પાસે કેટલી હતી સૌપ્રથમ? એંસી હતી. કુલ કેટલી હતી? એંસી. એટલે છેદમાં કુલ કેટલી લખવાની? એંસી. એને વાપરી છે કેટલી? તો કે ચાલીસ. તો અહીંયા ઉપર લખવાની ચાલીસ. ચાલો તો હવે ચાલીસ દુ એંસી થશે. તો અહીંયા સૌપ્રથમ શું કરવાનું? ચાલીસ, અહીંયા ચાલીસ ગુણ્યા બે એટલે ચાલીસ દુ એંસી, અથવા જીરો જીરો ઉડાડી દો અને ચાર દુ આઠ એમ લખો તો પણ ચાલે. તો અહીંયા ચાલીસ ચાલીસ ઉડી જશે તો કેટલી મળશે? એકના છેદમાં બે ભાગ.
ચાલો હવે જો રમેશ પાસે કુલ પેન્સિલ કેટલી હતી? વીસ, એમાંથી એને દસ વાપરી એટલે કે અડધી વાપરી. એ જ રીતના શીલુ પાસે કુલ કેટલી હતી? પચાસ, તો ચાર મહિના પછી એને કેટલી વાપરી નાખી? પચીસ, એટલે એની પાસે કેટલો ભાગ મળ્યો? એકના છેદમાં બે. એ જ રીતના જમલ પાસે એસી હતી, એમાંથી એને ચાલીસ વાપરી નાખી એટલે કે અડધી વાપરી નાખી, એટલે એકના છેદમાં બે ભાગ મળ્યો. તો બધાનો જે અપૂર્ણાંક આપણે અતિસંક્ષિપ્ત સ્વરૂપ છે એ કેવું મળે છે? સમાન મળે છે. એટલે બધાએ કેવી વાપરી કહેવાય? જો છેલ્લો આપણે શું પૂછ્યું છે? ચકાસો તેઓ પેન્સિલનો સરખા ભાગનો ઉપયોગ કર્યો છે, તો કે હા, આપણે કહી શકીએ કે હા, હા બધાએ કુલ પેન્સિલનો એક સરખો ભાગ, એક સરખો ભાગ એટલે કે કેટલો? એકના છેદમાં બે ભાગ, એક સરખા ભાગનો ઉપયોગ કર્યો છે, નો ઉપયોગ કર્યો છે. એટલે કે બધાએ છે પેન્સિલનો કુલ પેન્સિલનો એક સરખો ભાગ એને ઉપયોગ કર્યો છે. ચાલો દાખલા નંબર નવ જોઈએ. સમ અપૂર્ણાંકની જોડ બનાવો અને દરેકના બીજા બે ઉદાહરણ લખો. એટલે શું આપ્યું છે અહીંયા? પાંચ પ્રશ્ન આપ્યા છે, એની જોડ બનાવવાની છે, એટલે એની સામે જોડકા જોડવાના છે અને એના બે બીજા ઉદાહરણ લખવાના છે, એટલે કે સમ અપૂર્ણાંકના બીજા બે ઉદાહરણ લખવાના છે. ચાલો સૌપ્રથમ પેલો પ્રશ્ન આપેલો છે. પેલો પ્રશ્ન શું આપેલો છે? બસો પચાસ ના છેદમાં કેટલા આપેલા છે? ચારસો આપેલા છે. બસો પચાસ ના છેદમાં ચારસો આપેલા છે. સૌપ્રથમ શું કરવાનું? જીરો જીરો ઉડાડી દેવાના. જીરો ઉડાડવાના એટલે કઈ રીતના કે પચીસ દસ બસો પચાસ થશે અને ચાલીસ દસ બસો ચાલીસ દસ ચાલીસ દસ કરશો એટલે ચારસો મળશે. ચાલો જીરો જીરો ઉડાડી દીધા તો ઉપર કેટલા વધ્યા? પચીસ અને છેદમાં ચાલીસ. હવે જો હવે જો આના અવિભાજ્ય અવયવ લેશો તો એ રીતના પણ તમે કરી શકો. જો આગલો દાખલા જેમ આપણે કરીએ ને અવિભાજ્ય અવયવની રીતે, જે દાખલા નંબર સાત, એ રીતના પણ તમે આ કરી શકો. ચાલો અને બીજી રીતે ડાયરેક્ટ ઘડી આવડતો એ રીતના પણ તમે કરી શકો. જો પાંચ પાંચ પચીસ થશે, એ જ રીતના આઠ પાંચ ચાલીસ, તો પાંચ પાંચ ઉડી જશે તો કેટલા વધશે? પાંચ ના છેદમાં આઠ. શું મેળવવાનો જવાબ? પાંચ ના છેદમાં આઠ. એટલે જો આમાં પાંચ ના છેદમાં આઠ કયો છે? ડી. એટલે પેલા એની સામે શું આવશે? ડી. એટલે અહીંયા લખવાનું કે તેથી પેલા એની સામે શું આવશે? ડી. પેલા એની સામે ડી આવશે. હવે આનું જોડકું જોડી દીધું આપણે કે પેલા એની સામે ડી આવશે, એટલે કે આ શું થયું? પેલા એની સામે ડી આવી ગયો. હવે શું કરવાનું હશે? આપણે આ સમ અપૂર્ણાંકના બીજા બે ઉદાહરણ લખવાના છે. એટલે કે પાંચ ના છેદમાં આઠ છે, પાંચ ના છેદમાં આઠ, પાંચ ના છેદમાં આઠ એટલે સમ અપૂર્ણાંકની જોડ લખવાની છે આપણે બીજી બે. એટલે પાંચ ના છેદમાં આઠ સમ અપૂર્ણાંકના બીજા બે ઉદાહરણ. બીજા બે ઉદાહરણ કયા કયા? જો હવે શું કરવાનું છે, આને કોઈ પણ સંખ્યા લેશો તમે તો શું કરવાનું? સમાન સંખ્યા વડે ગુણવાનું, સમાન સંખ્યા વડે ભાંગવાનું, એટલે તમને મળી જાય સમાન અપૂર્ણાંક. કઈ રીતના? જો પેલું તમારે મેળવવું હોય તો પાંચ ના છેદમાં આઠ છે, એને બે વડે ગુણી દેવાનું, બે વડે ભાંગી દેવાનું. શું કરવાનું? બે વડે ગુણી નાખવાનું, બે વડે ભાંગી નાખવાનું. પછી આનું સાદુરૂપ આપી દેવાનું. પાંચ દુ ને કેટલા થશે? દસ. પાંચ દુ દસ અને આઠ દુ સોળ. આ તમારો શું મળી ગયો? સમાન અપૂર્ણાંક મળી ગયો. એ જ રીતના બીજું ઉદાહરણ લેવું હોય તો પાંચ ના છેદમાં આઠ છે, એને ત્રણ વડે ગુણી દેવાનું, ત્રણ વડે ભાંગી નાખવાનું. તો પાંચ તેરીને પંદર અને આઠ તેરીને ચોવીસ. આ તમારું બીજું સમાન સમ અપૂર્ણાંકનું ઉદાહરણ મળી ગયું. તો આ જ રીતના તમે બીજા ઉદાહરણ તમે લખી શકો. ચાલો હવે બીજું જોઈએ, દાખલા નંબર બીજો જોઈએ. કેટલા આપ્યો છે? એકસો એસી ના છેદમાં કેટલા આપેલા છે? બસો. ચાલો જીરો જીરો સૌપ્રથમ ઉડાડી દીધા. ચાલો તો હવે શું મળશે? અઢાર ના છેદમાં વીસ મળ્યા, અઢાર ના છેદમાં વીસ. તો અહીંયા શું લખશો તમે? નવ દુ અઢાર અને અહીંયા બે દસ વીસ, એટલે બે બે ઉડી જશે. તો ઉપર શું મળશે? નવ ના છેદમાં દસ. નવ ના છેદમાં દસ, એનું નવ ના છેદમાં દસ, જો બીજાની સામે ઈ આવશે. શું આવશે? બીજાની સામે ઈ. તો અહીંયા તમારે લખી નાખવાનું કે બીજાની સામે ઈ આવશે. શું આવે બીજાની સામે? ઈ. હવે તમારે સમઅપૂર્ણાંકના બીજા બે ઉદાહરણ લખવા હોય કે નવ ના છેદમાં દસ સમ અપૂર્ણાંકની જોડ, સમ અપૂર્ણાંકના બે ઉદાહરણ, બે ઉદાહરણ. ચાલો પેલું શું કરશું? હવે ઉપર નીચે બે વડે ગુણી નાખવાનું. એ જ રીતના પછી બીજું ઉદાહરણ લેવું હોય તો ત્રણ વડે ગુણી નાખવાનું, ત્રીજું ઉદાહરણ લેવું હોય તો ચાર વડે. એમ રીતના આગળ તમે જેમ જેમ જેટલા તમને ઉદાહરણ મેળવવાના કે એ રીતના તમારે ગુણતું જવાનું. બે વડે, ત્રણ વડે, ચાર વડે, પાંચ વડે, છ વડે, એમ જ્યાં સુધી જેટલા તમને ઉદાહરણની જોડ મેળવવાની કીધું હોય કે સમ અપૂર્ણાંકને બીજા બે ઉદાહરણ લખો, તો એ રીતના તમારે લખી નાખવાનું. ચલો નવ ના છેદમાં દસ છે, ઉપર નીચે બે વડે ગુણી નાખવાનું અને ભાંગી નાખવાનું. ચાલો નવ દુને અઢાર મળી જશે અને દસ દુને વીસ. ચાલો બીજું ઉદાહરણ, તો નવ ના છેદમાં દસ ત્રણ વડે ગુણવાનું, ત્રણ વડે ભાંગવાનું. નવ તેરી સત્યાવીસ અને દસ તેરી ત્રીસ. ચાલો હજી તમને ત્રીજું ઉદાહરણ કીધું હોય તો ચાર વડે ગુણવાનું, ચાર વડે ભાંગી નાખવાનું. ચાલો સ્ક્રીનશોટ પાડી લો, પછી આપણે બીજો જોઈએ. ચાલો હવે ત્રીજો દાખલો જોઈએ.
ત્રીજો દાખલો શું આપ્યો છે? છસો સાહીઠ ના છેદમાં નવસો ને નેવ આપેલા છે. તો સૌપ્રથમ પહેલા જીરો જીરો ઉડાડી દઈશું તો અગિયાર છ સાસઠ થશે. તો ઉપર લખવાનું અગિયાર છ સાસઠ અને અગિયાર નવા નવ્વાણું, અગિયાર નવા નવ્વાણું, એટલે અગિયાર અગિયાર ઉડી જશે તો છ વધશે. તો ફરીવાર છ ના છેદમાં નવ, હજુ છેદ ઉડશે તો કે હા, ત્રણ ના ઘડિયામાં બંને આવશે તો ત્રણ દુ છ થશે અને અહીંયા ત્રણ તેરી નવ થશે, તો ત્રણ ત્રણ ઉડી જશે. કેટલા વધશે? બે ના છેદમાં ત્રણ, બે ના છેદમાં ત્રણ, બે ના છેદમાં ત્રણ એવું એ, તો ત્રીજાની સામે શું આવશે? એ. તો અહીંયા તમારે લખવાનું કે ત્રણ ની સામે શું આવશે? એ આવશે. શું આવશે? ત્રણ ની સામે એ. અને હવે સમઅપૂર્ણાંકના બીજા ઉદાહરણ લખવા હોય તો ચાલો લખી નાખીએ કે બે ના છેદમાં ત્રણ ના બીજા બે સમઅપૂર્ણાંકો ના ઉદાહરણ એ રીતના લખી નાખો તો પણ ચાલે. ચાલો તો બે ના છેદમાં ત્રણ, તો હવે સૌપ્રથમ શું કરવાનું? પેલું બે ના છેદમાં ત્રણ છે તો બંનેને બે બે વડે ગુણી નાખવાના અને બે બે વડે ભાંગી નાખવાના. ચાલો તો બે બે કેટલા થશે? ચાર અને બે તેરી છ, તો શું મળી જાય? ચાર ના છેદમાં છ. એ જ રીતના બીજું મેળવવું હોય તો બે ના છેદમાં ત્રણ છે, ઉપર નીચે ત્રણ વડે ગુણી નાખવાના અને ત્રણ વડે ભાંગી નાખવાના, તો શું મળી જશે? બે તેરી છ અને ત્રણ તેરી નવ. ચાલો આ રીતના તમે મેળવી શકો. ચાલો ચોથો દાખલો. ચોથો દાખલો શું આપ્યો છે? એકસો એસી ના છેદમાં ત્રણસો ને સાઠ, જીરો જીરો ઉડી જશે અને અઢાર દુ છત્રીસ થશે. શું થશે? અઢાર દુ છત્રીસ. ઉપર કાંઈ ન વધ્યું હોય તો એકના છેદમાં બે, ઉપર કાંઈ ન હોય તો એક અને નીચે બે. ચાલો એકના છેદમાં બે ક્યાં છે? તો કે સી, એટલે ચોથાની સામે શું આવશે? સી. તો અહીંયા તમારે લખી નાખવાનું ચારની સામે શું આવશે? સી. ચાલો હવે એકના છેદમાં બે ના બીજા બે સમ અપૂર્ણાંકો. ચાલો શું મળી જશે? પેલું મેળવવું હોય તો તમારે એકના છેદમાં બે, એને બે બે વડે ઉપર નીચે ગુણી નાખવાના, તો બે વડે ગુણવાનું, બે વડે ભાંગવાનું. ચાલો બે બે એકા બે અને બે બે ચાર. ચાલો એ જ રીતના બીજું તમારે મેળવવું હોય તો તો હવે શું કરવાનું? ત્રણ વડે ગુણી નાખવાના અને ત્રણ વડે ભાંગવાના. ત્રણ વડે ગુણ્યા અને ત્રણ વડે ભાંગ્યા. ચાલો ત્રણ એકા ત્રણ અને બે તેરી છ. ચાલો શું મળી જાય? ત્રણ ના છેદમાં છ.
ચાલો, એ જ રીતના પાંચમું, પાંચમું શું આપેલું છે? બસો વીસ ના છેદમાં પાંચસો ને પચાસ. જીરો જીરો ઉડી જશે. ચાલો, હવે અગિયાર દુ બાવીસ ને અગિયાર પંચા પંચાવન. ચાલો, તો બાવીસ છે, અહીંયા પંચાવન છે, તો અગિયાર દુ બાવીસ અને અગિયાર પંચા પંચાવન, પાંચ અગિયાર અગિયાર ઉડી જાય તો શું મળે? બે ના છેદમાં પાંચ મળશે. તો એની સામે પાંચની સામે શું આવશે? બી. પાંચની સામે શું આવશે? બી. તો પાંચની સામે બી આવશે. ચાલો, પાંચની સામે શું આવશે? બી આવશે. તો હવે લખવાનું કે બે ના છેદમાં પાંચ ના બે ના છેદમાં પાંચ ના બીજા બે સમઅપૂર્ણાંકો, બીજા બે સમ અપૂર્ણાંકો. ચાલો, તો સૌપ્રથમ પેલો કઈ રીતના મેળવશું કે બે ના છેદમાં પાંચ છે, ઉપર નીચે બે બે વડે ગુણી નાખીએ. બે બે વડે ગુણી નાખશું એટલે બે બે ચાર થશે અને બીજું બે બે પંચાને દસ. ચાલો, એ જ રીતના બીજું ઉદાહરણ લેવું હોય તો બે ના છેદમાં પાંચ ઉપર નીચે ત્રણ ત્રણ વડે ગુણી નાખવાનું, બે તેરી છ અને ત્રણ પંચાને પંદર. આ તમારા બીજા બે ઉદાહરણ થઈ ગયા. ચાલો, અહીંયા આપણું આ svadhyaya છે એ પૂરું થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને આ વિડીયો શેર કરજો, જેથી કરી આ વિડીયોનો લાભ એ પણ લઈ શકે. ચાલો, અહીંયા આપણો વિડીયો સમાપ્ત કરીએ છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.